ફૂલ તમને અમારી એપ્રિલ ફૂલ કેવી લાગી અમારી ત્રણેયની?
બહુ ખરાબ.
Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો એટલી જબરદસ્ત થઈ છે ને, કારણ કે નેચર જ એટલો સરસ છે. ગઈકાલે તો આપણે બધાને ખબર જ છે કે બહુ જોરદાર એન્જોય કરેલો ને અત્યારનું વાતાવરણ તમને હું દેખાડું ને તો તમે લોકોને એમ થાય કે અહીંયા આવી જાય આ વાતાવરણમાં, કારણ કે તમને બેક કેમેરો કરીને તમને હું વાતાવરણ બતાવી શકો છો. આપણને એમ થશે કે હમણાં જ વરસાદ તૂટી પડશે અને ખરેખર જો વરસાદ આવી જાય તો તો જલસો પડી જાય. સામે જો અંધારું છે, આપણને લોકોને એમ લાગે કે ત્યાં વરસાદ પડતો જ હશે. બહુ જોરદાર વાતાવરણ થઈ ગયું છે આજનું તો, અને ઠંડુ ઠંડુ પણ એટલું. અહીંયા આપણને દેખાય છે કે અહીંયા સૂર્ય છે, જો કિરણો લાઇટ લાઇટ દેખાય છે આપણને. તો ચાલો હવે જઈએ સીધા નીચે. મોર્નિંગમાં ગરમા ગરમ નાસ્તો મમ્મી કિચનમાં બનાવે જ છે, તો આપણે કિચન તરફ વળીએ, બધાને મળતા જઈએ, તમને બધાને પણ મળાવતા જઈએ. અને આ તમે સ્પેરો જોઈ શકો છો, કેટલી મસ્ત છે. મોર્નિંગમાં મસ્ત થેપલા, બંનેના ચા દૂધ રેડી થઈ ગયા છે અને આમની માટે સ્પેશિયલ થેપલા ભાખરી
ભાખરી તો થોડીક જ આવશે, બે થેપલા છે એટલે.
અને માખણ, દહીં અને ચા દૂધ. વિશાલ, હજી કયો તમે મને, તમને થેપલા જોઈને શું યાદ આવે?
હા,
થેપલા ને દહીં જોઈને.
મુંબઈ ગયા હતા ત્યારે.
હા, બસમાં દીદીએ મસ્ત થેપલા કરી દીધા હતા, ત્યાંથી માસીએ થેપલા કરી દીધા હતા
હા, બહુ બહુ ભૂખ લાગી હતી. મેં થેપલા ઉપાડ્યા હતા, થેપલા ઓલું ગોળ ગીરનું અથાણું
અને લાલેરામાં જેવા થેપલા હતા ને એવા થેપલા લાગે છે મને,
એમથી મસ્ત છે.
કારણ કે મેં બનાવ્યા હતા.
ત્યાં આટલી બધી વસ્તુ નહોતી નાખી ને અંદર, સિમ્પલ હતા.
હા, ત્યાં એટલું બધું નહોતું નાખ્યું. અને મમ્મી બેસી ગયા છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો દહીં ને ભાખરી ખાવા.
હા, મોમ દહીં ને ભાખરી.
થેપલા મમ્મી માટે નથી અત્યારે, આઉટ ઓફ સ્ટોક છે,
થેપલા પણ બનાવ્યા તો જેટલા મસ્ત તો રાતે જ સફાચટ થઈ ગયા, આઉટ ઓફ સ્ટોક થઈ ગયા.
આઉટ ઓફ સ્ટોક થઈ ગયો રાતે.
મસાલા કેમ આપણે આઉટ ઓફ સ્ટોક હોય છે હંમેશા, એમ આપણે થેપલા આઉટ ઓફ સ્ટોક હતા.
હા,
પણ બહુ.
ચાલો નાસ્તો લે હવે
ખાધા બધાએ.
આવો મમ્મી, બહુ ખાધા.
બહુ ખાધા. હા,
હારું હાલો, આવી જ જાઓ બધા મોર્નિંગ નો નાસ્તો કરવા. बज चुके हैं 8:30 और अभी हमारे विशाल आज जल्दी फ्री हो गए क्योंकि मसाले का सारा पैकिंग कंप्लीट हो चुका है और अभी टाइम उसका चेंज हो गया है, अभी 9 बजे का टाइम हो गया है।
બધું કમ્પ્લીટ. હા,
तो अभी विशाल फ्री हो गए हैं, 8:30 में भी अभी देर है।
ઓફિસનો ટાઈમ થઈ ગયો. પાછું તે વહેલા જગાડી દીધો ને મને આજે,
આજે વહેલા હારે ઉઠાડી દીધા હતા, તો ફ્રેશ થઈ ગયા, નાસ્તા પાણી ભરપેટ.
એટલે હજી અડધી કલાકનો ટાઈમ લીધો.
તો હાલો ઈમાનમાં લઈ જાઓ ક્યાંક.
અત્યારમાં અત્યારે આ કામ બધું પડ્યું છે એ કરવું નહીં પડે.
આ તમે જો રણ વિખેણ કામ બધું પડ્યું છે હજુ. હમણાં અમે નવરા હું ને મોમ.
રૂહી કે આરોહી ઘરે હોય એવું કામ પડ્યું.
આ રૂહીન આરોહી હોય એવું થઈ ગયું છે અત્યારે.
હા, પપ્પા ક્યાં ગયા?
પપ્પા અત્યારે જો મંદિરે ગયા હતા, હવે ત્યાંથી ફ્રી થઈને ઈ જશે વાડીએ.
હા હા, ઠીક. રોજ હમણાં ફૂલ લેવા જાય છે.
તો કારણ કે હા, રોજે ફૂલ લઈ આવે છે. પછી જો આપણી વાડીએ થઈ જાય ને પછી તો કઈ ટેન્શન નથી. વિશાલ, તમે મને પ્રોમિસ આપી દો, તમે મને વાડીએ ક્યારે લઈ જાઓ, એટલે હું તમને એ દિવસ સિવાય બોલાવું જ નહીં.
એક મહિના પછી, બરોબર, યાદ રાખજે.
<laughs> એક મહિના પછી. હવે આજે ડેટ કઈ છે?
હા,
આજે છે 1 એપ્રિલ અને
પેલી તારીખે.
1 મે એ આપણે વિશાલને કેસું સીધા.
હા, કે છે જ વસ્તુ.
રેડી?
હા, ત્યારે જશું આપણે. ત્યાં ફૂલ થઈ જાય મોટા મોટા, એટલે બહુ મસ્ત દેખાય.
એવું છે.
અત્યારે તો આવ્યા છે, હજી હજી બહાર ન નીકળ્યા હોય, ઉગ્યા નથી.
હા,
અરે ઓલું પ્રિન્ટર બહુ મસ્ત હાલવાનું રહ્યો.
હે ને
અરે રોજની કેટલી પ્રિન્ટ નીકળે છે.
એ એટલું મસ્ત આવી ગયું છે અને કમ્પ્લીટ થઈ ગયું. હવે વિશાલ એમાં પાછું વાળું કઈ જોવાનું જ નહીં, કારણ કે બલ્કમાં જે વસ્તુ નીકળતી હોય ને તો ઓલું આપણું જામ થઈ જતું હતું.
હા, એટલે જ ને બધાના પાર્સલ મોકલી આપ્યા
વિશાલ,
ફોરેનના બધા.
ફોરેનના બધા.
પણ એમાં પૂજન કોણે કર્યું? ન હાલે.
હા
તો હાલે જ ને.
દર્શકના બેને પૂજન કર્યું.
અને એની જેટલી સ્પીડમાં પ્રિન્ટ નીકળે અને બટન દબવો ને ત્યાં તો સીધું
હા,
મમ્મી, વિશાલ શું કે ખબર? એ કે તારે દર્શક જીજુને અને Akash જીજુને એ કે તમારે ત્રણેય ભાઈ બહેનને એ કે બંધ થવાની સ્વિચ જ નથી, એટલે
સ્વીચ જ નથી.
સાચી વાત.
એ કે પ્રિન્ટર આપણું કે બંધ જ નહીં થાય.
હા, એ વાત સાચી ને, પણ તમે ત્રણે એટલા વાતોડા છો.
સાચી વાત ને મમ્મી?
ખરેખર હો મમ્મી.
હા,
અને આ ત્રણેય ભાઈ બહેન આમ ઓછું બોલે એમ,
ઓછું બોલવાનું. હા, એટલે તમારી જેમ જ મશીન ગાય ઘાલવાનું છે.
આપણે પૂછે એટલું જરૂર પૂરતું બોલવાનું.
અમારે જેમ જ ગાય ગાલે.
હા,
હાલો હવે ફટાફટ કામ ઉપાડીએ વિશાલ.
હા, અને હું જાઉં પછી ઓફિસ.
તે આજ તો બપોર તમારા માટે જબરદસ્ત સરપ્રાઈઝ હશે જમવામાં.
ઓકે, હમણાં મમ્મી તું એ કહેતી હતી કાનમાં. ઠીક.
હમણાં 2 દી હાચવવાના છે વિશાલને, પછી તો હમણાં જતા રહેશે, 4 દીએ પાછા આવશે.
હા હા, પછી નીકળે 4 દિવસ નહીં પણ હા, 4 દિવસ થઈ ગયા.
4 દિવસ થાય ને વિશાલ? 3 તારીખે બપોરે નીકળી જાઓ તમે, 4-5 ન્યા રોકાવ, 6 એ પાછા બેસશો, આખો દિવસ 6 નો બસમાં જશે, 7 સવારે અહીંયા પહોંચો.
હા, સાથે સવારે આવશે. હા
તો 4 દિવસ, આમ કહેવાય 2 દિવસ એક્ઝિબિશન છે, પણ આમ વિશાલ વૈયા જશે 4 દિવસ, એવું છે. અને બહુ બધા કોમેન્ટ કરતા હતા કે તમે મુંબઈ આવો, પણ મુંબઈ તો નહીં પોસિબલ થાય, પણ મે બી જો આ લઈ આવે તો Surat અમે આવશું.
હા, Surat તું આવજે, મુંબઈ તો પોસિબલ નહીં થાય.
ત્યાં દીદી ત્યાં રોટલો ખાઈ આવી ભેગો ભેગો.
હા, બધું થઈ જાય ને જોડે જોડે.
એવું છે. સારું હાલો, હવે વહેલા વહેલા આવજો પાછા.
સારું ચલો બાય.
और अभी फाइनली मैं और मम्मी हो गए हैं काम करके फ्री। और आप सब जानते हैं कि आज क्या है, ऑब्वियसली 1 अप्रैल, अप्रैल फूल का दिन है आज, वर्ल्ड अप्रैल फूल दिन। तो हमारा वर्ल्ड तो आप सब जानते हैं कि विशाल है, तो उन्हें तो पता नहीं है, मेरे से गलती से निकल भी गया था कि आज 1 अप्रैल है, लेकिन उन्हें नहीं पता है कि आज अप्रैल फूल है। तो अभी विशाल कुछ काम से घर पे ही आ रहे हैं, तो मैंने मम्मी को बोल दिया है कि अभी मैं जा रही हूँ मायके 15 दिनों के लिए। तो मेरे मम्मी पापा लेने आ रहे हैं मुझे 12 बजे, तो 15-20 दिनों के लिए बोलेंगे। फिर मम्मी बोलेंगे विशाल को कि 15-20 दिन तो बहुत ज़्यादा हो जाएंगे, तो फिर हम ज़िद करेंगे कि नहीं हमें जाना ही है। तो फिर देखते हैं आगे आगे क्या होता है, विशाल को अप्रैल फूल कैसा लगता है। तो अभी चलिए थोड़ा बहुत जो काम पेंडिंग है वो विशाल के आने से पहले निपटा देते हैं, फिर करेंगे उसके साथ एक प्यारी सी मस्ती। તો અહીંયા હું ને મમ્મી બેસી ગયા છે તેલ નાખવા, અને વિશાલને અમે મસ્ત કીધું કે અમને જવા દ્યો જવા દ્યો, તો એ મમ્મીને કહેવા માંડ્યા, ન્યા મમ્મી એને શું જઈને કામ છે એવું 15 દિવસ.
હા, જવા દે જવા દે, સોખવટ પાડ, ક્યાં જવા દે? પિયર જવા દે.
મારે પિયર જવા દેવાની ચોખવટ પાડી હતી અમે કે મારા પપ્પાનો ફોન આવ્યો છે કે હમણાં રોકાણી નથી, ઘરે કંઈક પ્રસંગ છે, તો બધા મહેમાનો આવવાના છે મુંબઈથી, એમ તો પાયલને 15 દી આવવા દ્યો. તો કે ન્યા તારું 15 દી શું કામ છે એટલું બધું? તો હવે અત્યારે તો રિહાઈને વયા ગયા છે. તો હવે એમ કે મને કહે છે કે તારા પપ્પાને ને આપણા પપ્પાને ફોન કર્યો, મેં કીધું બપોર રૂબરૂ આવવાના છે મને લેવા અહીંયા. તો કે એમ રૂબરૂ નથી થયું જવાનું તારે, હું તને સાંજે પછી નિરાતના મૂકી જાય એમ, પેલા ઘરે તો આવવા દે. તો પછી હવે પપ્પા બપોરે કહેશે કે વિશાલ એના પપ્પાનો મારા ઉપર ફોન આવી ગયો છે, એના પપ્પાએ મને કીધું કે ભાઈ આવી રીતનું બધું છે તો પાયલને આવવા દ્યો. એટલે પપ્પા પછી કહે કે ભલે જાતી જવું હોય તો. અડધા ઘરણ તો પપ્પા અત્યારે મરીને રિહાઈને વિયા ગયા છે.
હું કે ને ભાઈ ફોન આવ્યો હતો અને હવે જવા દેવા પડે ને આપણે.
હા, એમાં ના થોડી પડાય, એટલે તમને કહે.
એમ ના થોડી પડાય. હા, તું કે તારે હું તો રજા આપું છું, તારા કેવું એમ કે, તારા કેવું એમ કે, તારે જવા દેવા ન જવા દેવા તો તારે તું કે, હું નો કાંઈ ન કહું.
હા, તો પછી હું તો કહીશ કે મારે જવું છે. હા, હું તારી મમ્મી તો હા પાડી છે.
મારે હા, મેં તો રજા આપવી પડે અમારે.
હા.
હું તો બહુ આનંદ પાડતી હો ભાઈ.
અહીંયા હા પાડવા પડે ને,
15 દી ક્યાંથી આ પાડે? હા,
સુલો માથે આવે ને એટલે
એટલે જ ને.
તો અત્યારે પપ્પા શૂટિંગ નું કીધું ને કે મારે કાંઈ શૂટિંગ નથી લેવું એમ કરીને વયા ગયા.
જવાનું છે ને, વાત થઈ ને એટલે.
જવાનું છે ને પછી મને શું કે, મેં કીધું તમારે મુંબઈ જવું છે તો તમારું બેગ બેગ બધું આજે તમે તારે પેક કરી દઈશ તમને એમ.
હા, બરોબર છે.
તો કે ગયા વખતે પેક નહોતું કર્યું ને વહી ગઈ હતી, તો રાજુલા નહોતું જવાનું
હા,
હા,
ગયા વખતે કે મારું બેગ પેક નહોતું કરી દીધું ને વહી ગઈ હતી, કે આ વખતે તમે તારી કે માથે પેક કરી લે, તમે તારે જવું હોય તો વહી જા.
રે હતો સડી ગયો.
રી ચડી ગઈ છે ને હારી. તો એવું છે. તો આજે મસ્ત એપ્રિલ ફૂલ બનાવેલું છે વિશાલે. જો કે બિચારા અમારે ભોળા છે તો ગાય ગા સાચું માની જાય. પહેલા તો કહેતા તું ખોટું બોલો છો, પછી મમ્મીએ કીધું ને કે ગઈકાલે રાત્રે ફોન આવ્યો હતો તો સાચું માની ગયા વળી.
તો હવે જોઈએ બપોરે કહેશે પપ્પા, એટલે પપ્પા કહે એટલે સાચું માની જ જાય. કે પછી એને પપ્પાને મેં કીધું કે હવે તમે તારે ધક્કો ખાવાની જરૂર નથી, અમારે વિશાલ મૂકી જાહે એને રાતે.
બસ હાજે મૂકી જાય.
પછી જોઈએ અમારે વિશાલનું રિએક્શન શું છે. અને મારે તો હાચીને બેગ પેક કરવું છે.
અચ્છા,
હાચીને મારે તો 6 હાથ જોડી કપડાં અંદર ભરવા છે બધું.
તો કમ્પ્લીટ વખત થઈ જવાનું. છેલ્લી ઘડીએ શું કહે છે?
હા, છેલ્લે ઘડીએ એને મન તો પપ્પા નહીં જ હોય, નકર બપોરે મસ્તી કરીને કહી દેવું ને પછી સાંજે એને ફોન કરી છે, વિશાલ તમે 6 વાગે આવીને મને મૂકી જાજો ને જમીશું ન્યા.
અને
પછી આજે હું કહે છે જોજો. તમે જોઈ શકો છો અમારી દાળ ઘરે બનાવેલી, કોઈ નો કે મમ્મી ઘરે બનાવી છો.
હમ. નો કે ને.
અને મહેનત એવડી થઈ છે એની પાછળ. આમ તમે જોઈ શકો છો પીળા ફાડા થઈ ગયા સીધા. અને મમ્મી એ કોઈ ભાંગી નથી, આમ જો આપણે બધી આખી રહી છે.
એમાં શું છે, આપણે છાવણી થાળી હોય ને એટલે કણ કોઈની જુદું તરી ગયું હોય, થોડીક તો ભેળ થાય જ, પણ બહુ નથી જાજી થઈ.
હા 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 હા, આપણે જો કેટલી મસ્ત રહી છે દાળ.
આખી દાળ સરસ થઈ ગઈ.
તો કહેજો તમે બધા કે અમારી ઘરની દાળ તમને બધાને કેવી લાગી.
એ લાગી.
અત્યારે આપણે મમ્મી એડિયું દઈ દઈને ભરી દઈએ એટલે આખું વરસ હવે આ આમનામ રહે.
આ 2 વર્ષ હાલશે.
આ તો 2 વરસ હાલશે મમ્મી, કેટલી બધી છે, 2 મણ છે.
2 મણ છે એટલે હાલે ને.
આ આખી પેટી, આ ડબ્બો
તો એ કંઈક વાસણ ગોતવું પડશે.
તઈ કાક હજી ગોતું જો હે.
હજી આ એટલી છે, પછી ફોતરા વાળી હતી ને આપણે આમાંથી વીણીને એ અડધું તપેલું છે, એને ઓઘાવવી પડશે.
હા, ઓહો, તો ઘણી છે મમ્મી.
કઈ એને ઓઘાવવી પડશે.
2 વરસ અમારે દાળનું સ્ટોક થઈ ગયો છે.
એટલે જ બે હારે 2 મણ લઈ લીધી. વર્ષો વર્ષ કરવી કાઢી કરવી કરતા એક વર્ષ કાઢી કરે એટલે 2-3 વર્ષ ટેન્શન નહીં.
હર વર્ષે મમ્મી પછી આળસ ચડે. 2 વરસ હાલે તો એ મમ્મી 2-2.5 વરસ હાલશે આ.
હા હા
આજ તો સ્પેશિયલ દાળ ભાતનો પ્રોગ્રામ છે.
હા હો.
મમ્મી આ દાળ ભાત છે તો આજ તો કાંઈક સ્વીટ બનાવો મારા પપ્પા માટે.
હા, બનાવવું છે?
બનાવી જ નાખીએ ને આજે.
તું કે બનાવી, હું બનાવું?
મારા પપ્પાના ફેવરિટ ચૂરમાના લાડવા અને તમારા બધાયના ફેવરિટ. તમે બધાએ મને બ્લોગમાં કીધું છે કે તમારા મમ્મીના હાથના સ્પેશિયલ લાડવાની રેસીપી આપો, રેસીપી આપો. તો આજે ફાઇનલી અમે લાડવા બનાવવાના છીએ અને બહુ જલ્દી મમ્મીના બ્લોગમાં લાડવાની પૂરેપૂરી રેસીપી આવવાની છે, કારણ કે હમણાં તો બહુ બધા ફેસ્ટિવલ્સ આવશે. આપણે હનુમાન જયંતિ મમ્મી, ત્યારે બધાએ લાડવા મમ્મીના રેસીપી જોઈને લાડવા બનાવજો.
હા, હનુમાન જયંતિ આવશે હો. બનાવવાના છે. હા,
આવા લાડવા મેં આટલી બધી વાર ખાધા છે, પણ મમ્મી જેટલા ટેસ્ટી ચૂરમાના લાડવા નથી ખાધા, કારણ કે તાજા બનતા હોય ને તો એક એક લાડવો તો બધે ખાઈ જાય, પણ હું ને વિશાલના બધે બબે ત્રણ ત્રણ લાડવા ખાઈ જાય તાજા બનતા હોય ને ત્યારે. એટલા ટેસ્ટી ને જોરદાર બનતા હોય છે. તો મમ્મી આ નેક કામ મેં દેરી કેસી, તમને બપોરે જ માંડી દે લાડવા,
બપોરે જ, પછી હું મોડું કરું.
પછી હું મોડું કરું?
જો આ દાળ તૈયાર થઈ ગઈ છે
ત્યાં જો અમારી દાળ થઈ ગઈ છે મસ્ત રેડી, એરડિયા વાળી.
એરડિયા વાળી.
આ સ્પેશિયલ અમારા આજે દાળ ભાત છે, બટેકાની વેફર, બટેકાની વેફર, હું ચોખાની વેફર, ફરફર વેફર.
ખરખર કરી તું વેફર કે
તમે શાક હવે શેનું કરશો? બટેકાનું?
બટાકાનું છે એમ થાય.
હા, હું વિચાર જ કરું, મેં બટેકાનું શાક તો જલસો પડી જવાનો છે.
તો અહીંયા જો વેફર અમારી તળાઈ ગઈ છે અને શેનો લોટ છે, જેમ તમને બધાને વ્લોગમાં બતાવ્યું પ્રમાણે કે લાડવા માટેનો લોટ આપણે બાંધીને રેડી કરી દીધો છે. ઘણા બધા વિચારતા હશે કે અમે મુઠિયા કરીને તળી લઈએ તો આણે કેમ આવી રીતે લોટ બાંધ્યો હશે? તો એ જોવા માટે આપણે શેનો શેનો લોટ બાંધેલો છે, ક્યાં ક્યાં લોટ મિક્સ કરીને આપણે લોટ બાંધેલો છે એ જોવું હોય તો મમ્મીની ચેનલમાં લાડવાની સ્પેશિયલ રેસીપી આવી ગઈ છે કંચનબેન ભડકણની ચેનલમાં.
કંચનબેન ભડક.
ઘણા બધા મને કોમેન્ટ કરે છે કે તમારી મમ્મીની ચેનલનું નામ અમને કહો, તો કંચનબેન ભડકણ છે મમ્મીની ચેનલનું નામ. તો એમાં સ્પેશિયલ લાડવાની રેસીપી મુકાઈ જવાની છે. અને અહીંયા એક બાજુ અમારા ભાત થાય છે, એક બાજુ ફાઇનલી આજે અમારા ઘરે જબરદસ્ત ગુજરાતી થાળી છે, લાડવા મમ્મીના હાથના સ્પેશિયલ.
અને
બહુ બધા લોકોએ મને કોમેન્ટ કરેલી હતી કે તમારા મમ્મીના ચૂરમાના લાડવાની રેસીપી મૂકો, રેસીપી મૂકો. તો ફાઇનલી મમ્મીના વ્લોગમાં રેસીપી આવી ગઈ છે લાડવાની. તો લાડવાની રેસીપી જોવાનું ભૂલતા નહીં. સ્પેશિયલી અલગ રીતે રવો, બેસન અને એ બધું નાખીને આપણે જબરદસ્ત લાડવા બનાવેલા છે. તો કઈ રીતે એ લાડવા બનાવાય છે આટલા ટેસ્ટી? તો અત્યારે તો બટેકાનું શાક, રોટલી, દાળ, ભાત, વેફર, મમ્મીના સ્પેશિયલી લાડવા અને ઠંડી ઠંડી છાશ.
છા
તો આવી જ જાઓ બધા અમારી ગુજરાતી થાળી જમવા. અત્યારે તો હું ને મમ્મી બે છીએ, અમે બે તો મા દીકરી વિચાર કરીએ છીએ કે જમી લઈ.
તાર પપ્પા હોત છે લગભગ ઓફિસ, લગભગ
એનો હચલ લાગતો નથી.
ન્યા જ.
ઓહો, અહીંયા પપ્પા તો અહીંયા આરામમાં છે ફૂલ.
એ
લાડવા ખવાઈ ગયા કે બહાર ખાધી?
વાર ખાવી પંખાનો, હજી તો પંખાનો વાર ખાવી. હવે લાડવા કેટલી વાર છે હવે?
બધું તૈયાર થઈ ગયું છે, તમારા કાનકુંવરની વાટ છે. અને પપ્પા તમને યાદ છે ને આજનો પ્રેન્ક? તમારે હું તમને સામેથી નહીં યાદ અપાવું, તમે જમી લઈએ ને પછી એને કહેજો કે પાયલના પપ્પાનો ફોન આવ્યો તો અત્યારે તો ફૂલ પપ્પા સાચું માની ગયા છે અને ગુસ્સામાં છે, બોલાવું જ નથી, જવાબ એ નથી દેતા.
ગાડી આડાવળી હાલે છે.
આ મમ્મીએ પૂછ્યું ને કે પાયલ બોલાવે છે કે મારે કામ છે, એટલે તમે એને કહેજો કે પાયલના પપ્પાનો ફોન આવ્યો હતો તો મારે એને હા પાડવી પડે, મારી તરફથી તો રજા આપવી પડે મારે ને તાર મમ્મીને, તો એને સાંજે તું મૂકી આવજે.
હા હા, તમે બે કન્ફર્મ કરી લ્યો કેટલું રોકાવું એમ, એટલે પાકું લાગે ને કે આ સાચું છે એમ.
હા હા હા, એટલે હા, એટલે અત્યારે તો હું મને હોકારો જ નથી દેતા, એટલે તમે એને કહી દેજો, પછી આપણે એને જમીન સાચું કહી દેવું કે અમે તમારી યાર કરતા હતા એપ્રિલ ફૂલ.
April fool આવે આવે પછી.
આવે પછી જમી લેવા દેજો એને, પછી આપણે એને કહીએ.
હા, જમે પછી આવે છે.
ઓકે.
ફોન કર્યો તો?
આજ તો કહેતો તો મારે લાડવા જ ખાવા કે
અરે પપ્પા મન કહે કે મેં મમ્મીએ કીધું કે આજ તો પાયલે લાડવા બનાવ્યા તારે હાટું એમ.
હા,
મેં કીધું આ તો વિશાલ તમારી ફેવરિટ બનાવ્યો છે, કે મારે કાંઈ નથી ખાવું લાડવાને એવું, મારે લાડવા નથી ખાવા,
મેં સાંભળ્યું હતું કે મારે ખાવા લાડવા.
તો ખાઈ લીધા.
તોય લાડવો ખાધો.
બહુ મસ્ત બીના છે, બહુ મસ્ત બીના છે.
હા,
એટલે એવું છે, એટલે એ હમણાં આવે ઓફિસેથી, પછી નિરાતે જમી લે, પછી તમે એને કહેજો.
ફોન કર્યો તો? ફોન કર્યો તો ક્યારે આવે છે?
નહીં હજી હમણાં જ ગયા, મેં તો પૂછ્યું ક્યાં જાવ છું, હોકારો ન દીધો.
હા, એ ઇકોમાંથી નથી આવે છે તેના ડબ્બા.
ઠીક, તો ઉતારીને આવશે ઈ.
હા, એ ઉતારીને આવશે. માલ આવે છે ચલાણા થઈ એટલે ઉતારીને આવશે અહીંયા.
રેડી? તો જમીન તમે હુઈ નહીં જતા એને કહેજો.
હા, પાકો પાકો.
પાકું હાલો.
એને કઈ પછી કહીએ ને હાસું કહેવાનું
હા હા
બસ જમીન તરત જ સાચું કહી દેવાનું પછી કે બેગ વેગ એને કે મને ઉતારવા લા, પપ્પા એને કહેજો એને કે ઉપરથી સુટકે સુટકે હું કહું ને એટલે એને કે વિશાલ એને ઉતારવા લાગ, નકર હું તને ઉતારી દે રોંઢે એમ કહેજો.
કે
હા યાર,
ઈ તો તારો લાગશે એ તને.
ઈ તો મને નહીં જ લાગે, પપ્પા લાગશે, આ નહીં લાગે. અરે હે ને.
એક નંબર થયા. બહુ મને મેં બનાવ્યો તો મને એટલા ભાવ જેવા થયા છે, બહુ સરસ.
અને વિશાલ કેવા લાગ્યા?
બહુ મસ્ત. મેં તો અગાઉ જ ખાઈ લીધા ને.
હા, અને આ વિશાલે તો અમારે ફૂલ પ્લેટ રેડી કરી નાખી છે,
ચોળેલું ખાવાનું.
બટેકાનું શાક, વેફર ને ઈ. પપ્પાને પૂછે મેન અમારે.
પપ્પા તો લેવા જ મીડ્યા છે.
લાડો ઉતાળા થાય છે,
પપ્પા કે મને બતાવો માં
લાડો ઉતાળા થાય છે.
લાડવા. આમ જો પપ્પાની પ્લેટમાં ખૂટવા જ નથી દેતો, એક તો ખાઈ ગયા અને એમનેમ છે.
તો એમ તો ઊભું થઈ ગયું.
રોટલી નથી લીધો.
એને મમ્મી નહોતું કીધું મમ્મી આજે કે તારા પપ્પા રોટલી નહીં લે આજે, એટલે રોટલી નહીં.
અને માલ માલ હોય ને આસો કુસો નહીં ખાવાનો. રોટલી રોજ ખાતા હોય.
સાચી વાત છે પપ્પા,
લાડવા ક્યારે કોઈ લાડો ખાય કે રોટલી ખવાય?
લગભગ અઠવાડિયાથી વાતો કરતે છો કા પપ્પા?
તો પછી રોટલી આમ જોવાય, લાડવા ખાવાના હોય.
તો પછી ન જવાય. તો આવી જ જાઓ બધા ચૂરમાના લાડવા, રોટલી, બટેકાનું શાક, દાળ ભાત ખાવા માટે. और अभी फाइनली खाना वाना खा के मस्त फ्री हो गए हैं अभी हम। तो अभी प्रैंक का यही एंड करते हैं क्योंकि विशाल अभी बहुत ज़्यादा नाराज़ हो गए हैं, मुझसे बात भी नहीं कर रहे हैं। बुलाती हूँ तो मुंह फेर लेते हैं इधर उधर। तो पापा को भी हम बोलेंगे विशाल से बात कीजिए कि मुझे जाने दे मायके, और फिर थोड़ी देर बाद उन्हें बता देंगे कि it's a April fool. तो चलिए अभी बाहर वो लोग कुछ काम कर रहे हैं। લાડવા કેવા લાગ્યા?
લાડવા એક નંબર હો, ક્યાં ઘટે?
તો બસ.
ક્યાં વિશે લાડવા લાગ્યા?
જોરદાર હો, કઈ ઘટે નહીં.
હે, કાંઈ ઘટે? મજા આવી ગઈ ને પણ? અરે મારા તો આજે વધારે મજા આવી ગઈ.
બહુ મસ્ત બને છે. હે તમને કેમ?
મને તો વધારે મજા આવી ગઈ આજે. હવે શેરે આવ્યો નતો ને,
હા હા, જમવાનું બાકી હતું એટલે.
હા,
જમવાનું બાકી. હા, શેરે આવ્યો નતો સવારે.
મેં તો જ્યારે બંધ હતું ને ત્યારે ગરમ ગરમ જ ખાઈ લીધું ચૂરમું.
બહુ મસ્ત બહુ,
બહુ મસ્ત હો મમ્મી, ટેસ્ટમાં બેસ્ટ, જોરદાર.
એમ એમ છે.
ત્યાં ઘટે નહીં. પછી પહેલા તારે જવાનું છે કેટલા વાગ્યે?
હા, હાંજેકના વિશાલ મૂકી જાહે.
હું કઈ નહીં આવું મૂકવા. આ ગાડી રે, ગાડી લઈને વહી જાય પણ મેં ક્યાં
કેમ? તો પછી ગાડી અહીંયા રાખો પપ્પા, રેડી?
ભાઈ ગાડી ક્યાં હોય તો ગમતી ભેગો જાસ્તી એ જઈ જાય તો ભેગો જ જાશું મૂકવા.
હે એ કે ભેગા આવો.
આજે જવું જોઈએ ને તારે મૂકવા તો.
હું
એને ખબર
તો પછી
કામમાં છું પણ આજે નવરો નથી.
સવારના પપ્પા ટવડાય છે.
એવું થોડું હાલે,
કામમાં
એમની મમ્મીને નેસડી મળવા જવું હોય તો તમે એમ ટવડાવ તો પછી
મૂકવા ઠેઠ જવું પડતા, જવું પડે ને, ઘર બહાર જવું પડે.
એ તો આગું હતું એટલે આ તો આયા જ છે.
કાંઈ નહીં તો
એમની મમ્મી નેસડી.
ક્યાં ક્યાં ઠેઠ મૂકવા આવતા હોય કે આવ્યા ઠેઠ મૂકવા
નહીં હળી
જો કોઈ દી નથી ગયા તો હું કામ જવા?
જતા બસમાં અહીંથી બે હાથ
આયા હોય મૂકવા જવું પડે, આવવું પડે ને.
તો પપ્પા અને
હું રિક્ષા ઘરે
તો પછી
ન્યાય મેં વાંધો નહીં, તમે એમની પપ્પા એમ કે ને એક્ટિવા લઈને વહી જાવ, એક્ટિવા હું ન્યા રાખી મારી હારે, પછી મને નહીં ગમે ને તો એક્ટિવા લઈને વહી આવી.
મંગાવી લઈ, રિક્ષામાં તમે મોકલી દે.
રેડી ને?
હા,
હા તો એમ કરે, એ બધું
બસ
હું કામ ગમે ત્યાં ત્યાં તમે રહેજે ને થોડાક દી, ગમે જ નહીં તો
આ લે, એમની બધા રોકાવા નથી આવતા તો તમે એમ કહો છો, બધા એમ કહેતા હશે.
નહીં ત્યાં રોકાજે એમ કહું છું.
હા,
નહીં ગમે તો આવતી રે એમ નહીં, એમ ત્યાં ગમે જ તો ત્યાં કેમ ન ગમે તને તો એમ ત્યાં ત્યાં રહેજે.
ગમે જ ને.
પપ્પા અહીંયા તો ગમે જ ને, કોણ નો ગમે?
હા, અને પપ્પા તમે કયો, મારા પપ્પાએ વાત કરી લીધી છે તમારી યારે, બસ ને
એ તો વાત ફોન આવ્યો હતો, એ તો 11 વાગ્યે
ઠીક, ભલે એવો. હે મોટું જયારે ખબર પડી જાય.
11 ફોન આવ્યો હતો, 11 વાગ્યે. તો કાંઈ નહીં લે, હાચી 11 વાગે ફોન આવ્યો હતો
તો કઈ નહીં.
હોય જ નહીં.
લે, એ કે એને કીધું, એ કે પપ્પાએ કીધું આવવાના જ હતા, પણ એ કે વાત કરી લીધી ને તો એને ધક્કો ખાવાની જરૂર નથી.
તો કાંઈ એટલે એમ. એટલે મેં તો વિશાલ આવશે ને 5-6 વાગ્યે.
ભલે ને આવે, લઈ જાય તને.
બસ.
ના ના, એ ભલે ને આવે, તને લઈ જાય તમ તાર, વાંધો નહીં.
એટલે ને મૂકવા આવવામાં પપ્પા બળ પડે એ તો તમે જુઓ, એને ખબર તમારી ફરજ છે તમારે.
ના ના, આવશે આવશે જ ને, કોણ ત્યાં આવશે? તો પછી એને જવું પડે. એ
હું મુંબઈ જાઉં ને પછી જાજે તો.
પણ પપ્પા કાલની પ્રમદી બધા મહેમાન આવે છે,
મહેમાન આવે તો જવું પડે ને. કાંઈ મુંબઈ તું કાંઈ બસ ચાર દીકરા તું મેળાવે.
મને પિયર જવાની ના પાડે છે, તમે આ લોકો બધા સમજાવો એને.
મહેમાન તો આવે જ તમ તારે.
મમ્મી હા પાડે છે નકર.
મારે પણ મુંબઈ જવાનું, તૈયારી કેટલી કરવાની હોય? તારે અહીંયા રહેવાનું હોય કે ત્યાં જવાનું હોય?
પણ પપ્પા મેં શું કીધું, હું સાંજે જાય તમને બેગ પેક કરી દે બપોર વચ્ચે.
હા બરોબર, ઠેલો ભરી દે.
મારે પરમદી જવાનું, સાંજે નથી જવાનું.
હા તો ઠેલો ભરી દે, તને ઠેલો તાર પેક કરી દે.
હે, બીજું બધું કામ હોય ઘણું.
એટલે તે ભાઈ
લે,
હા લે,
કામ
તેમને મમ્મી પપ્પા નથી કામ હોય તો
હા
મમ્મીને બહુ પગ હાલે છે.
મમ્મી થોડું થાય છે. હા, એટલે આપણે મહેમાન તમ તારે અહીંયા કઈ ભૂખા નહીં રહે. તમ તારે મારે જેથી જવાનું થાય તેથી હું તને મૂકી જઈશ.
ઘેરે મહેમાન આવે જવું પડે ને એમ, બીજું કાંઈ નહીં.
ઘેર મહેમાન આવે છે, મહેમાન તો
મહેમાન તો તોય આવે, હતી તોય આવતા, નથી તોય આવે.
એવું એવું થોડું આપણે ઘરે મહેમાન આવે બેન આપણે તેડા જતા તે પછી એમ એને ન બાટું હોય.
એ તો
તો અહીંયા જીજુ ના પાડે તો કે હું નહીં અહીંયા જવા દઉં,
એ તો ન્યા છે એમ નહીં, એ તો કિંજલબેન નથી ત્યાં, જીજુને કઈ ન હોય તો નથી રહેતી.
હા એમ નહીં તો આપણે તેડા હતા બેન ને આવ્યા તો પછી એને ન તેડાવે
તો 2 દી લેટ બોલાય આપણે, 2 દિવસ લેટ મૂકી
ઈ એને ખબર.
તો પછી એની ઘેરે એની દીકરી છે, ન તેડાવે.
આવશું આપણે. હવે હાલો, બાય બાય.
હા તો પાડતા જાવ કે જાજે તમ તારે આજે હું મૂકી જાય તને. ઓ હા તો ખાલી પાડી દ્યો.
હા જાજન, પણ અત્યારે કેમ ન ગઈ તું?
અત્યારે તો પણ બપોર વચ્ચે જે જમ્યું છે આવા ટાણે કેમ જાવું? અત્યારે તમે મૂકી જતા હોય તો અત્યારે જાવ. હાલો હું
હું કહેતો તો જેમાં પેલા વહી જતો સારું રહે તારે.
લે પપ્પા મને
હા
ત્યાં મહેમાન હોય,
કહે કે જમ્યા પહેલા વહી ગઈ હોત
અત્યારે રસોઈ બને 9 વાગે રડતા રસોઈ જમીને જઈને માણસ
તો જમીન જ જાવ ને.
ત્યાં મહેમાન હોય, કામ કેટલું હોય, ન અલગાવ દેવાય, વાસણ બધાને ઉટકવાના હોય.
ફાઇનલી સવારથી વિશાલની મસ્તી કરતા હતા, તો અત્યારે અમે ત્રણેય થઈને એને કહી દે છે કે વિશાલ એપ્રિલ ફૂલ.
આજે પહેલી તારીખ છે એપ્રિલની.
એમ ભાવ કરી. અરે તો હવાનું ટેન્શન વધી ગયું.
હા.
હવારનો બોલાવતા બંધ થઈ ગયા એટલે મેં કીધું હવે કહી દે.
ગાડામાં ત્રાહ ત્રાહ હાલ્યા છે.
હાલ મૂકી જ જાય,
એવું છે તો વિશાલ એપ્રિલ ફૂલ.
એપ્રિલ
તમને અમારી એપ્રિલ ફૂલ કેવી લાગી અમારી ત્રણેયની?
બહુ ખરાબ.
હા, તે ખબર પડી જાય.
ખરાબ લાગે ને, સવારના 7 વાગે ટેન્શન હતું.
નો પપ્પા બોલાવે કાંઈ નહીં.
અત્યારે ટેન્શન 1 વાગે ફ્રી થયું.
અત્યારે 1 વાગે ફ્રી થઈ ગયા એટલે મમ્મી કે એને કેવું છે ક્યારે? મેં કીધું બેગ બેગ ભરે ને તો હવે મેં કીધું હચોડા મને નહીં બોલાવે, એન કરતા હવે કહી દઈ. ફાઇનલી
હવન નથી ને, હવન નથી ને, માતાજીનો હવન હતો.
ક્યાંય જાવ નથી પાયલ ને અહીંયા આપણા ઘર.
અરે હવારે મમ્મી રૂમમાં નહોતી લઈ ગઈ તો પેલી તારીખ બોલાઈ ગઈ ને, તો મેં કીધું આને લાઇટ નથી થઈ વિશાલને હજી સુધી. તો મેં મમ્મીને કીધું કે મમ્મી આપણે તમે હું ને પપ્પા આપણે વિશાલની મસ્તી કરીએ અને વિશાલને એપ્રિલ ફૂલ બનાવીએ, તમે મેં કીધું મારો સાથ આપજો. તો ફાઇનલી વિશાલ એપ્રિલ ફૂલ બની ગયા. તો સારું હાલો વિશાલ, હવે જમીન હવે તમે કરો ઘડીક આરામ.
હું આજે આરામ કરું, બરોબર?
यस, तो फाइनली अभी हम वापस रेडी हो गए हैं अपने नए लुक के साथ। बैंगल्स वैंगल्स साड़ी वाड़ी सब पहन के, लेकिन आज हमने पहनी है बंगाली साड़ी, क्योंकि हर बार आप सभी ने मुझे गुजराती साड़ी में ही देखा है। फर्स्ट टाइम अभी मैंने बंगाली पहनी है, इससे पहले कभी नहीं पहनी। तो अभी थोड़ी बहुत हेल्प मम्मी ने की है पहनाने में। और अभी बज चुके हैं 6, क्योंकि ऑब्वियसली साड़ी देख के आप सबको लग ही गया होगा कि हमारा कहाँ जाने का प्लान है, चाय पानी पीने का, और साथ में और एक काम है, वो अभी हम मम्मी से पूछते हैं कि दूसरा कौन सा काम है। મમ્મી બીજું શું કામ છે?
બોલો.
એક તો આપણે ચા પાણી પીવા જવાનું સ્નેહા ભાભીને ત્યાં.
ઈ જાત્રામાં જાય છે ને સ્નેહા ભાભી તારા, એટલે આપણે પડો દે લઈને જવાનું છે.
હા હા, ઓકે. એટલે મતલબ સાકરનો પડો, એની શું માન્યતા હોય મમ્મી કે દેવું પડે?
હા, એટલે ઈ પડો આપણે દઈ આવી ને એટલે ઈ પછી જાત્રામાંથી આવે ને પ્રસાદી લઈને એમાં ભેળવીને પછી બધાને પ્રસાદી આપે. એટલે આ સાકર ને ઈ હોય ને ઈ પ્રસાદીનું થઈ જાય.
ઓકે ઓકે, તો આપણે પપ્પા પાસે મંગાવ્યો હતો કે મમ્મી કે તમે પડો લઈ આવજો, એટલે આપણે ભાભીને ત્યાં આપી આવીએ.
હા હા
અને હજી કાલે હિના દીદી ત્યાં જવાનું છે.
હા, ને આ લોકો 17 દિવસની જાત્રામાં જાય છે, છપૈયા ને અયોધ્યા ને પુલાશ્રમ ને ગોકુળ મથુરા ને બધે.
અરે વાહ, હા હા,
એટલે આપણે પડો દઈ આવીએ એમ. અને ચા પાણી બાકી હતા આપણે.
ઈ કે દુના ભાભી મને કહે કે અમારે અહીંયા તમે નિરાતે આવજો.
હા,
અને ભાભી મને કહેતા હતા કે આજથી મમ્મી એના લગ્નને કેટલા 10-12 વર્ષ થઈ ગયા છે.
12-13 વર્ષ થઈ ગયા હો.
તો એ કહે કે 13 વર્ષ પહેલા હું તારા મમ્મીની ત્યાં, મતલબ અહીંયા મારા સાસરે, એ કે હું સાડી પહેરીને આવી હતી, તું મારી અહીંયા ડ્રેસ પહેરીને ન આવતી, તું મારી અહીંયા સાડી પહેરીને જ આવજે. એટલે આજ મને પાછું યાદ આવી ગયું. મેં કીધું તમને કેટલા દિવસથી સાડી પહેરી નહોતી, એટલે મેં કીધું આજ તો ભાભીએ કીધું હતું ને કે મારી ત્યાં આવતી ત્યારે સાડી પહેરીને આવજે, તો મેં કીધું આજ તો સાડી પહેરીને જવું છે. તો ચાલો હવે જઈએ સીધા ભાભીને ત્યાં, ચા પાણી પીને આવીએ, તે તો અમારે વિશાલે આવી જાય. અને આ પડો જોઈને મને મારા સગાઈના અને લગ્નના પડા યાદ આવી ગયા મમ્મી.
હા, બાંધણીમાં હોય ને લગ્નના પડા બાંધવાના.
આપણે આપ્યા હતા 5 5 કે કેટલા હોય, 5 5 હોય ને, સાકરનો, કંકુનો ને બધા,
5 હોય, સાકર, દ્રાક્ષ ને ખારેકનો ને બધા, એમ કરીને 5 થાય બધા.
ખારે કંકુ કાજુ બદામ ને એવું બધું. તો ચાલો હવે ભાભીને ત્યાં આપી આવીએ. અમારે આમ જોઈએ તો રિલેશનમાં પાડોશી પછી, પણ અમારા ફઈ ને જેઠાણી ને બધું પહેલા છે ઈ, કારણ કે આ એક જ છે કે મારી હારે શેરીમાં ભળી શકે, બાકી બધા મોટી મોટી એજના છે.
હા,
તો જ્યાં જવું હોય ને અમારા ભાભીનો હથવારો મેઇન છે. અને આ તમે જાત્રામાં જાઓ છો તો અમારા વતી દર્શન કરજો.
પાછા પોર પાછા વળી જાવ પાછા હારે. પોર તારો વારો આવી જાય એવી પ્રાર્થના કરતા આવશું.
હા, હવે કીધું તું એને કે આ વર્ષે કે તારે જેમ રહેવું એમ રહી લે, આવતા વર્ષે કે આપણે બેને હારે જ જવાનું છે.
હા, બધે હારે જ આવવાનું છે, જ્યાં જઈએ ત્યાં મંદિરે.
એમ જ હોય ને. હા,
એક વર્ષ તું તમ તાર મજા કરી લે, પછી તો જાણી તો કીધું ને પછી ન વાંધો.
<laughs>
એક વરસ
હા
પછી ના વાંધો, જે કરવું એ કરી લે.
ચા પી લે, રોટલા ખાઈ લે, જે કરવું હોય એ કરી લે. એક વર્ષનો ટાઈમ છે.
હા, હા તે
એવું છે. ભાભી જઈને આવે જાત્રામાંથી, બસ હવે ટૂંક જ સમયમાં જવાના છે.
15 દિવસ પછી.
પછી 15 દિવસ પછી નેક્સ્ટ ટાઈમ અમે સહભાગી થશું.
હાલે દઈ દે, ચા પીવાનું પછી દેજે.
ભાઈ દેવાનું થોડું હોય.
લઈ લે, દેવા પડે.
દેવાના ન હોય ભાભી એવું કઈ.
લઈ લે. અત્યારે તારે ભેગા જ કરવાના. ચા પીવાય છે એટલે એમ જવા પડે ને.
હા ઈ છે. હારું હાલો મમ્મી, હવે બેસે ઘડીક વાર.
હા હાલો, જય સ્વામિનારાયણ.
फाइनली अभी सीधा मिल रहे हैं आप सभी को वापस एक नए लुक के साथ, क्योंकि अभी हम जा रहे हैं बाहर घूमने को।
થોડીક શોપિંગ કરવાની છે, થોડુંક નાસ્તો, થોડુંક ઘૂમવા માટે.
<laughs> થોડોક નાસ્તો, થોડુંક ઘૂમવા માટે. અને મારે લેવાનું હતું કંઈક. હા, મારે અમુક અમુક વસ્તુ લેવાની છે.
હા,
પછી મમ્મીએ અમુક લિસ્ટ કરી દીધું છે, એ લેવાનું છે. તો આપણે માર્કેટ જતા આવીએ, બધું કામ પતાવતા આવીએ અને થોડો બહુ નાસ્તો કરી લઈએ.
ચલો જઈએ.
ચાલો નીકળીએ ધીમા ધીમા, પછી આવીને બધાને મળીએ પાછા.
ચલો. હા,
अभी बज चुके हैं 8:30 और हम अभी मार्केट गए थे तो आ गए हैं वापस घर पर। तो यहाँ पे अभी माँ बेटे दोनों बैठ गए हैं। મમ્મી જમી લીધું?
બોલ બોલ. હા, જમી લીધું.
લાડવા હતા કે
લાડવા હતા પણ મેં તો શાક ને રોટલી જમી છાસ.
લાડુ ન ખાધો?
લાડવો રોંઢે ખાધો હતો.
રોંઢ જ મેં ખાધો તો વિશાલ.
મારે બાકી રહી ગયું એકદમ.
વિશાલ તમે ખાઈને જાજો મુંબઈ નકર.
બપોરે સવારે ઘરે ઓલું ગરમ ગરમ બન્યું ને એ જ ખાધું તમે.
એ હા, મમ્મી મને કહેતા હતા, મેં કીધું કે પછી વિશાલ કે ખાધો જ નથી.
પછી લાડુ એ બપોર નથી ખાધો મેં.
મને એમ કે તમે બપોરે ખાધા
એ કે વિશાલ બે લાડવા ખાધા બપોરે.
કોણે તને કીધું?
તમે? એટલે મેં કીધું પછી હા, અને પછી મમ્મીએ કીધું કે હવે જે ગરમ ગરમ હતું એ જ કે વિશાલે ખાધું, પછી લાડવો ખાધો જ નથી.
પણ એ આ બાજુ બેઠી રહે એટલે નહીં ખબર હોય એને. પણ એક મને એક વાર જ ભાવે, પછી ઠરી ગયેલું ન ભાવે.
પછી જ ન ભાવે, પછી ભાઈ ને ન ભાવે, વાસી ન ભાવે.
ઓહો હો હો, પછી મમ્મી એને તાજે તાજું જ બધું ભાવે.
મોહન થાળમાં એવું ગરમ ગરમ હોય ને.
હા
હા,
અને ઓલું હોતે ને હજી ગરમ ચા હજી તો ઉતરો હોય તો એને પાછું ચા ગરમ જોઈએ.
હા,
ના ના, એ તો પપ્પાને ગરમ ગરમ ચાલે.
મારા પપ્પાનો તો વાક જ કોઈ કાઢતા નહીં હો.
આપણે તો જેવું એવું હાલે પાયલ.
ગાડી કરી જાય.
આપણે હે
એમ નહીં, આ બપોરના લાડવા તમને એટલા હદી ગયા તે રોંઢોય ન ગીરો.
એમાં ભારે ખોરાક કહેવાય. આ લાડવા છે ને એ ભારે ખોરાક કહેવાય. એ એક લાડુ વધારે ખાવા જોઈએ ને તો સાંજે વાળું ન કરવું પડે.
હા, ઈ વાત સાચી હો તમારી.
અને લાડવા તો મારે 4-5 ટાઢા હાલશે. આપણે કઈ ટાઢા ગરમ કાંઈ નહીં, ગરમ ખાતા હોય ને ભાવતા હોય એ લાડવો ખાય હાલે.
આપણે બે હાલશે બાપ દીકરીને.
એમ નહીં, તમે બે કિલો લઈને આવ્યા ને તમે બે નાખશે, બીજા નહીં આવે.
તમે બે ટીલું લઈને આવ્યા. હા, હાલ છે એમ નહીં, ત્રણ ચાર તો રહે જ નહીં તો હાલે ને.
કાલ પૂરા થઈ જવાના છે.
કાલ થઈ જાય પૂરા.
પાયલ, એના ટાઢા કોઈને હાલે ને પછી આપણે થોડું કઈ પ્રાણ ખવડાવાય.
હા પપ્પા, હા, અમાર બેન બાપ દીકરીને આયલા કરે, તમે બે ખાધા કરી.
અમારે ટાઢા 4-5 ટાઢા હોય તો આપણે હાલે.
હા,
લાડવા આપણને કઈ ટાઢા નડે નહીં.
અને હું રોંઢે એમ એવું હતું, ચોકડીમાં હતી ને તો પપ્પા કે હાળી કે ભૂખ લાગી નથી કે આજે હું તમે કાંઈ ખારું બોલ્યા હતા પપ્પા.
હે
આ ઉતરો નથી.
આર હા, એ મને કે હા,
બપોરનો આર નથી ઉતરો એમ.
એટલે એ કે મેં નકર તો મેન પપ્પાએ ડીશ કરી જોઈએ ફ્રૂટની રોંઢો.
હા, પપ્પા નગર મંદિરેથી આવે ને કિચનમાં જાય જ કે નાસ્તો હોય ને તો.
હા, કંઈક ને કંઈક અમારું હોય જ, પણ આજે તો કોઈ નામ જ નથી લીધું.
હવે તો સવારે ચા દૂધ નહીં માગે, સવારે લાડવો ખાઈને જ હાલતા હોય.
આજે
આપણે એક લાડુ હવે ખાઈ લેવે એટલે રેડી.
હા, હવાર લાડુ.
હે પપ્પા,
હવે લાડુ ખાઈ લેવે એટલે આપણે બી કાયરો જોઈએ.
લાડવા પણ એમ બને છે.
બહુ મસ્ત લાડવા બને, એમાં કાંઈ ઘટે નહીં.
બહુ મસ્ત ખરેખર એમ.
લાડવા ઉપર કથા બની ગઈ આપણે.
પહેલાના સમયમાં પાયલ આ જે મહેમાન હતા ને એટલે લાડવાના ચૂરમું જ હતું, બીજું કાંઈ ન બનાવે.
હા. હમ. હા. હે પપ્પા, તમે બરફી ચૂરમું ખાધું?
અને હે બરફી ચૂરમું ઓછું ખાધું છે, પણ આ ચૂરમું બહુ ખાધું.
બરફી ચૂરમું ખાધું?
પણ હારાની
હા હા
પેલા આ જ હતું.
આમ લસપસતું હોય ત્યાં તાળીમાં ચૂરમું આપે એટલે આમ ઘેરે તો આમ સીધી ધાર જ કરે.
હા હા.
એટલે આમ કેમ
એમાં એમ તાર પપ્પા આડા હાથ સુધી રાખતા હોય ને.
લે
આડો હાથ થોડા રાખે.
હે પપ્પા, હે
પણ પાયલ ચૂરમું બહુ ખાધો હું. હા, બહુ ચૂરમું ખાધો. અને આમ આમ મુઠ્ઠી આમ લઈને આમ આમ દબાવો ને એટલે ઘી નીતરે, ધાર થાય, એટલું લસપસતું હોય ચૂરમું.
હા. ઓહો હો, દાદા બહુ ખાતા અમારે, બહુ ઘી ખાતા બહુ.
હા, પેલા એ જ ખોરાક સાચો. એ ખાઈને હોતા ને બપોર હોય છે પનીર ટાઢું કરીને આવે હલાણમાં, એટલે તમારે શાક 5 વાગે ખબર ન પડે, એનો આરે જ એવો ચડે.
આરે જેવો ચડે.
અને હલાણમાં શું છે, ઠંડુ હોય, હવા આવે અને લાડો ખવાઈ જાય એટલે એનો આરું હોય, એ પન્યું ટાઢું કર્યું હોય અને એ જોઈ મજા આવે હુવાની ડેલીમાં.
હા હા. એટલે તો તમારે ફૂલ એ જ ઈ જન્નત નો અહેસાસ થાય કાંઈ.
અમે જૂના મકાન ડેલીમાં જ હોતા બપોર પછી, બપોરે જમીન અને ડેલીમાં ખાટા ઢાળે ને પંજા ભીના કરીને હુવાનું.
હા હા. ન્યા હુઈ જવાનું.
તો એ ક્યાં પંખા હતા?
તો એ તો કાંઈ નહોતું પપ્પા, જે ઠંડી ચુંદડી કે એવું કાંઈક બાંધતા ખબર પેલા?
અને પંખો ચાલુ કર્યો તો બિલ આવે, એટલે હવે ડેલીમાં જ ખાટલા હોય.
એ વાત સાચી.
અને એ પ્રથા બહુ હતી ગામડામાં ને આ ખેડૂત ઘેરે હલાળમાં ડેલીમાં જ આવી રીતે હતું ખાનું.
હા, ડેલી ડેલી ખાનું જ હતા બધાના સ્પેશિયલ.
એટલે આ ડેલી ખાનું ડેલીમાં જ બધા મોટું ઉંમરના હોય આદમી બધા મહેમાન આવ્યા હોય એ બધા ડેલીમાં જ હોતા, પંજા ભીના કરે અને બપોરે છૂટું છૂટું ખાઈ લે અને પછી જો એ હુવે એટલે મને નાખડા ઢવરવા.
હા હા, પછી એને નીંદર ચડે તે વાત જવા દ્યો. फाइनली आज का दिन रहा है हमारा वेल स्पेंड, क्योंकि आप जानते ही थे कि सुबह से विशाल को परेशान कर रहे थे दोपहर के 1 बजे तक। फिर हम तीनों ने उन्हें बता दिया कि अप्रैल फूल बना रहे हैं हम तीनों मिलकर आप सभी को। तो कल मिलेंगे वापस आप सभी को एक नई स्टोरी के साथ। तो बने रहिए हमारे साथ व्लॉग में। तो वीडियो का हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। Bye bye.